નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. રામ જન્મભૂમિ અયોધ્યા ગત 22 જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેનું વાર્ષિક પાટોત્સવ નિમિત્તે આખા ભારત વર્ષમાં જ્યાં જ્યાં સનાતન વસે છે ત્યાં બધા જ ધાર્મિક સ્થાનોમાં આજે પોષ સુદના દિવસે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેના ભાગરૂપે અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે બજાર ચોક રામ મંદિર મધ્યના સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા સમરસ મહાઆરતી આયોજન કરવામાં આવી હતી. આ સંગીતમય આરતીની સાથે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હિન્દુ સમાજની બધી જ્ઞાતિઓના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. બજાર ચોક રામ મંદિરે મહાઆરતી પૂર્ણ થયા બાદ દાતા દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નલિયા ગામના યુવા કાર્યકર્તા ભાઈઓએ જહેમત ઉઠાવી હતી અને ગ્રુપ બાય ઉસ્તાદ નલિયાનો પણ સાથ સહકાર મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
શ્રી રામ. અયોધ્યામાં પ્રભુ શ્રી રામના 500 વર્ષના ઇતિહાસ બાદ જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે જે ગયા વર્ષે પોષ સુદ બારસના પ્રભુ શ્રી રામની અયોધ્યા મધ્યે જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આખા ભારત દેશે અને સમસ્ત હિન્દુ સમાજે જે ભવ્યથી ભવ્ય ઉજવણી કરી અને એ જે ઉત્સવ મનાવ્યો હતો એની વાર્ષિક તિથિ એટલે કે પાટોત્સવ નિમિત્તે આખા ભારતની અંદર જેમ અયોધ્યામાં ઉત્સવ ઉજવાય છે એવી જ રીતે બધા જ ભારતના ગામોમાં જ્યાં પણ રામજી મંદિર છે, અન્ય જે હિન્દુ દેવ દેવસ્થાન છે, ત્યાં આગળ સૌએ સાથે મળીને ખૂબ જ ઉત્સાહ સાથે અને એકતા સાથે આ ઉત્સવ મનાવ્યો છે. આજે એ નિમિત્તે નલિયાના રામજી મંદિર બજાર ચોકની અંદર સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત આ રામોત્સવમાં સૌ સાથે મળીને ખૂબ આનંદપૂર્વક ઉત્સવ ઉજવ્યો છે અને સૌ ભાઈઓ બહેનોએ જે સાથ સહકાર આપ્યો એમનો આભાર. અસ્તુ. જય ભારત, જય શ્રી રામ.
જય શ્રી રામ. અમે નલિયાના સૌ વાસીઓએ સાથે મળીને આજે રામ ભગવાનની જે અયોધ્યામાં રામ જન્મ, રામલલ્લા જે જન્મ્યા હતા એમની તીર્થભૂમિએ જે આયોજન વર્ષથી પહેલાં થયું હતું 22 જાન્યુઆરીમાં, તે તિથિ આજ પાછી યોજવામાં આવી છે. વાર્ષિક ઉજવણી કરવા માટે સૌ ગામ બહોળી સંખ્યામાં ભેગું થયું છે અને અતિ હર્ષોલ્લાસથી અમે ખૂબ મોટી મહાઆરતી રાખી છે અને પ્રસાદીનો પણ મોટો પ્રોગ્રામ રાખ્યો હતો, બહેનોનો રાસ ગરબાનો પણ પ્રોગ્રામ રાખ્યો હતો અને સૌએ મહાઆરતીનો લાભ ઉઠાવી અને આ પ્રસંગને બહુ આનંદથી માણ્યો છે. એ બદલ નલિયા વાસીઓનો ખૂબ ખૂબ આભાર.